તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. સદીઓથી જેની રાહ જોવાતી હતી તે આખરે થયું. પીએમ મોદીએ 25 નવેમ્બરના રોજ રામ જન્મભૂમિના શિખર પર ભગવી ધર્મધ્વજાનું વિધિવત ધ્વજારોહણ કર્યું. આ ધ્વજદંડ પર 21 કિલો સોનાનું આવરણ ચડાવાયું છે. આ ધ્વજ સભ્યતાના પુનરુત્થાનનું પ્રતીક બનીને હંમેશા લહેરાશે. વિકાસનું ગતિશીલ ગુજરાત. મુખ્યમંત્રીના હસ્તે નવસારી શહેરને રૂપિયા 82 કરોડના ખર્ચે બનેલા હાઈટેક બસ પોર્ટની ભેટ મળી. આ બસ પોર્ટ હવે માત્ર સ્ટેશન નથી, તેમાં મલ્ટીપ્લેક્સ અને સ્વિમિંગ પુલ જેવી અદ્યતન સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાઈ છે. સૌરાષ્ટ્રનો સૌથી લાંબો બ્રિજ ખુલ્લો મુકાયો, પણ લોકોનો ઉત્સાહ જુઓ, બ્રિજ પર સેલ્ફી લેવા માટે લોકોની પડાપડી થઈ. આ સેલ્ફીના ચક્કરમાં પહેલા જ દિવસે 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો. પોલીસે માંડ કરીને ટ્રાફિક ક્લિયર કરાવ્યો. ગુજરાતના શિક્ષકો માટે સારા સમાચાર. રાજ્ય સરકાર તેમને બીએલઓ અથવા સર જેવી બિન શૈક્ષણિક કામગીરીના ભારણમાંથી મુક્ત કરવા પગલાં લેશે. હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા યોજાઈ, જેમાં જિગ્નેશ મેવાણીના વિરોધમાં પોલીસ પરિવારની મહિલાઓએ જોરદાર હોબાળો મચાવ્યો. કોંગ્રેસે ચૂંટણી પંચ સમક્ષ શિક્ષકોની સર કામગીરીનો સમય વધારવાની માંગ પણ જન આક્રોશ યાત્રા દરમિયાન કરી હતી. મોંઘવારીનો માર રસોડા સુધી પહોંચ્યો. લગ્નની સિઝન વચ્ચે સિંગતેલના ડબ્બા દીઠ સીધા રૂપિયા 210નો ભાવ વધારો ઝીંકાયો. ગુજરાતમાં ઠંડીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં રાત્રિના તાપમાનમાં ઘટાડો નોંધાયો. રાજ્યનું સૌથી ઠંડુ શહેર નલિયા શહેર જાહેર થયું છે. અહીં 11 ડિગ્રી સેન્ટીગ્રેડ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. રાષ્ટ્રીય અપમાનની હદ પાર. કેનેડાના ઓટાવામાં ખાલિસ્તાનીઓએ રેફરન્ડમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મારી નાખોની ખુલ્લેઆમ નારેબાજી કરી. ખાલિસ્તાન સમર્થકોએ રેલીમાં ભારતીય ધ્વજ તિરંગાનું ભયંકર અપમાન કર્યું, જેનાથી ભારતીયોમાં આક્રોશ ફેલાયો. પરમાણુ યુદ્ધનો ભય ફરી વકર્યો. ઇઝરાયેલના હુમલા બાદ ઈરાને તેના ભૂગર્ભમાં આવેલા ટેલેકન 2 ન્યુક્લિયર સાઇટનું ઝડપી પુનઃનિર્માણ શરૂ કરી દીધું છે. એશિયામાં નવો મોરચો ખુલ્યો. જાપાને ચીનના દરવાજા ગણાતા સ્ટ્રેટ નજીક મિસાઇલ્સ તૈનાત કર્યા. જાપાનની આ કાર્યવાહીથી ડ્રેગન ચીન માટે ખતરાની ઘંટડી વાગી છે. પ્રાદેશિક તણાવ ચરમસીમાએ પહોંચ્યો. પાકિસ્તાની સેનાનું ઘાતકી કૃત્ય. પાકિસ્તાને અફઘાનિસ્તાન પર ફરી એકવાર એરસ્ટ્રાઇક કરી. આ હુમલામાં 9 બાળકો સહિત 10 નિર્દોષ લોકોના મોત થયા છે, જેને આંતરરાષ્ટ્રીય માનવાધિકાર સંગઠનોને હચમચાવી દીધા.
દેશની સરહદ પર બીએસએફની સતર્કતા. ગુજરાતના કચ્છમાં રાપર નજીક બીએસએફે વધુ એક પાકિસ્તાની યુગલને ભારતીય સીમામાં ઘૂસતા પકડ્યું. ચીન સાથે તણાવ યથાવત. અરુણાચલની યુવતી સાથે શાંઘાઈ એરપોર્ટ પર દુર્વ્યવહાર થતાં ભારતે સખત વિરોધ નોંધાવ્યો. ભારતે ચીનને સ્પષ્ટ સંદેશ આપ્યો કે અરુણાચલ પ્રદેશ ભારતનો અભિન્ન અંગ છે, તેમાં કોઈ દખલગીરી ચલાવી લેવાશે નહીં. રાજકોટમાં પત્નીની હત્યાનો ભેદ ઉકેલાયો. પતિ હિતેશે જ પત્નીનું લોખંડના સળિયાથી માથું ફાડી નાખ્યું હોવાનું કબૂલ્યું. પતિએ જણાવ્યું કે સતત શંકા અને ઘરકંકાસથી કંટાળીને તેને આ ભયાનક પગલું ભર્યું. ગુજરાતમાં કપાસની આડમાં કરોડોનું કૌભાંડ. સુરેન્દ્રનગરના સાયલામાં 2.75 કરોડ રૂપિયાના ગાંજાનું વાવેતર ઝડપાયું. ગાંજાનો પાક એટલો મોટો હતો કે એસઓજીને તે જપ્ત કરવા માટે કોથળા ખૂટી પડ્યા અને 12 જવાનોની મદદ લેવી પડી. શરમજનક ઘટના. છત્તીસગઢમાં બાળ મંદિરના વિદ્યાર્થીએ લેસન ન કરતા ટીચરે માસૂમ બાળકને સજા તરીકે ઝાડ પર લટકાવ્યો. આસામના સીએમએ સનસનીખેજ ખુલાસો કર્યો. લોકપ્રિય સિંગર જુબિન ગર્ગનું મોત દુર્ઘટના નહીં પરંતુ મર્ડર હતું. સિંગર મર્ડર કેસમાં તપાસ આગળ વધી. અત્યાર સુધીમાં પોલીસ દ્વારા કુલ 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. દિલ્હીમાં રસ્તા પર લોહીલુહાણ. પ્રેમનગરમાં એક પિટબુલ કૂતરાએ 6 વર્ષના બાળક પર ઘાતકી હુમલો કર્યો. હુમલામાં બાળકને 10થી વધુ ઊંડા ઘા પડ્યા અને કાનનો ભાગ ફાટી ગયો. બાળક હોસ્પિટલમાં દાખલ. સુપ્રીમ કોર્ટે કાયદાના દુરુપયોગ અંગે મહિલાઓને મહત્વની ચેતવણી આપી. કોર્ટે કહ્યું, દરેક બ્રેકઅપને દુષ્કર્મ ન કહેશો. હાઈ પ્રોફાઇલ મર્ડર કેસમાં મોટો વળાંક. પતિની હત્યાના આરોપમાં જેલમાં બંધ મુસ્કાને દીકરીને જન્મ આપ્યો. આશીષના પરિવારે બાળકના પિતૃત્વ પર શંકા વ્યક્ત કરી. તેમને ન્યાય માટે બાળકના ડીએનએ ટેસ્ટ કરાવવાની માંગ કરી. ભવિષ્યની ટેકનોલોજી ભારતમાં. માઇક્રોસોફ્ટે નવું સ્મોલ લેંગ્વેજ મોડેલ ફારા 7B launch કર્યું. આ મોડેલની ખાસિયત એ છે કે તે ઇન્ટરનેટ વિના સીધું ડિવાઇસમાં કામ કરશે, જેનાથી પ્રાઇવસી વધશે. ભારતીય IT professionals માટે H-1B visa પર હજી આશા જળવાઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પનું બેવડું વલણ જોવા મળી રહ્યું છે. ભારતીય કંપનીઓ માટે વિદેશમાં મોટી તક. અફઘાનિસ્તાને સોના અને લિથિયમની ખાનોમાં રોકાણ માટે આમંત્રણ આપ્યું. આ રોકાણ પર કંપનીઓનો મોટો લાભ થશે. અફઘાનિસ્તાને પ્રથમ 5 વર્ષ સુધી કોઈપણ ટેક્સ નહીં લેવાની ઓફર આપી. દુનિયા પર નવું જોખમ તોરાયું છે. ઇથિયોપિયામાં એક જ્વાળામુખી 12,000 વર્ષ પછી અચાનક ફાટી નીકળ્યો. વૈજ્ઞાનિકોમાં ભારે ભીતિ છે કે આ વિસ્ફોટના કારણે પૃથ્વી પર મિની હિમયુગની શરૂઆત થઈ શકે છે. ગુજરાતમાં કાળનો કોપ. ગઈકાલે એક જ દિવસમાં રાજ્યમાં કુલ 4 ગંભીર અકસ્માતો નોંધાયા, જેમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા.
બનાસકાંઠાના થરા હાઈવે પર ડમ્પર ટ્રેલર વચ્ચે ભયંકર ટક્કર. આ અકસ્માતમાં ટ્રેલર ચાલકનું કરુણ મોત થયું. જૂનાગઢના મેંદરડામાં ભયંકર કાર અકસ્માત. બેકાબુ કાર પલટીને તળાવમાં ખાબકતા બે યુવકોના મોત. છોટાઉદેપુરના બોડેલીમાં પણ વધુ એક કરુણ ઘટના. ભયાનક હિટ એન્ડ રન કેસમાં બાઇક સવાર ત્રણ યુવાનોના મોત થયા. અરવલ્લીમાં વીજ કરંટથી કરુણ ઘટના. વીજ પોલના કરંટથી બે શખ્સો જીવતા ભડથું થઈ ગયા. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.